પત્ર બીજે તો લાયા રા ભલા માણસ. હવે કેમ કે વરસાદમાં બહુ તકલીફ ભોગવી હદથી પાર. હવે જવું પડશે, પબલી લાવું રે કરીને પકડીને હોયથી. ઓછી કરીને લોરી. ઓહો, અતરી ભારી હે ભલા માણસ. હવે કે બીજી વખત ટ્રાય કરવો પડે. થઈ જાય, થઈ જાય કોમ. એમ કરો, આ તો નહીં થાય મારથી. હવે બોલાવવા પડશે ધનજી બીજાને બોલાવો રા. ધનજી આપી એની રીતે કરશે, આપણને કોઈ ખબર પડે ના કેવી રીતે બનાવવો પડે ઓથો. ધનજીને જ બોલાવવા દે મને. ધનજીને તો હવે ખબર નહીં પડે. એમ કરો, મો સાથ કારીગર બણો પો. માપ કરવા દે, ખબર પડે ને કેમ કેમ માપ થાય. ઓહો મૂર્ખા, કટે પાછળ પાછળ આવે છે છોકરે. એમ માપ થાય કેવી રીતે કરે મારે માપ કો ખબર જ નહીં પડતો. એમ પડી રહે. ઓ લો લો, એમ કરતા હશે. ઉભાડ, આવી, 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 આવી. અઠાઈ એમ એલ કરવાનો હે. ઓ લો મૂર્ખો. ઓ નો! અઠે બે હવે. એમ. અઠે કરવાનો હોય માપ. દોડો પર કટે જાય. અલ્લા મૂર્ખા. અઠે બેન બેઠે. અઠે બે. માપ કરવા દેતો નહીં, ઉભો રે. હા. હા, હા, હા. માપ બીજું મેં લીધું રહ્યું બધું. હવે એમ કરો, હવે ધનજીને બોલાવો રા, ત્યાં કમ્પ્લીટ કરે પો મારે. પછી હું હુતો રૂમ એટાસથી ખાટલા માથે પગ દે. ઓહો હો, ભલા માણસ, હવે ફોન કરવા દે મને. આવ કરો. એમ તો મારે ઉતારો માપ લેવાનું હોય. એમ કારીગર બીજા હે તાર પાસે, મજૂર બીજા હે? એમ તો હવે કરે આવો, હમણે આવો. લો આવો રા, તો માપ તો મેં તો લીધું હોય, ઘણું મોટું કર્યું હોય, પણ તમે આવો રા, કેમ કેમ લાગે, તમને યોગ લાગે તો તમે કરી દો. હા, ઠીક હે, તો ફટાફટ આવો રા તો. હા, ઠીક હે.
ભમરજીએ ફોન તો કર્યો ને, સાપરો બનાવવાનું હે, એકલો થાય તો શું કરું હું? એમ કરો, ભોળાને બોલાવો રો, તે બે જણા તા તે બનાવો કો. 10,000 ની મજૂરી કમાવો પરા. હેલો, ભોળા, કોમે આવવાનું, કોમે? હા, તો આવરો તો મારે ઘરે આપ, પછી આપે ભમરજી રેઠે આવવાનું હોય, એક સાપરો બનાવવાનું હોય. હા, આવરો, તરત આવજે.
હા, બેઠો હું ઘરે તો ઘરે આવજે. એ હા. કંટાળેલો કાં ડોસી ઉપર.
ભલા આદમી, આ કતરા દાડા ધનજી ફોન કર્યો મજૂરી હારું. એમ મારે હટાણું બીજું નતો. અને એક તો ભલા આદમી ખાય પીને ડોસી કેળે છીએ. આ તો હટાણો હટાણો કરો ભલા આદમી, આખો ઘર ભરો હું શ્યામંદર લાવે ને એમ કરો, હું લાવો પહેલા કોમે. ધનજી ઘરે આવજે.
ભોળો કાંઠા કતરે રહ્યો, હજુ આયો ને મોડું થાય હે.
લે હેડો યાર, મોડું થાય ભલા આદમી.
આયા.
ઓય.
હું તો ઠીક હે.
હા.
પણ લા, તારે ફોનમાં કોણ બોલતો હતો?
હા ભાઈ, ભલા આદમી, મોટા ડોસીથી કંટાળ્યો આપો. હવે શું કે થાય?
હા.
હવે કટાડો ઘરમાં આવી નહીં કે લેતા ભલા આદમી રૂપિયા મોટા મજૂર કોઈ કોમે નહીં ગયો હટાઈ.
એમ પણ હવે આજ મજૂરી આવશે તારે, એક દાડા વરે આવશે રો.
આ ના આવે નહીં.
હા.
આખું ઘર ભલા આદમી ભરી કાઢ્યું હોય યાર.
હે મૂર્ખા.
તો શું કંટાળે આપો, તો શું કરો ભલા આદમી, આખું શરીર બેરાવી ઠોક મેં તો.
વાત હાચી હે.
હા.
પણ હું તો તને મજૂરી તો 500 રૂપિયા દે, આખું ઘર ક્યાં ક્યાં ભરી બધું.
તો ભલા આદમી કોન્ટ્રાક્ટ હોય, મોય તારા મજૂરી ક્યાં નહીં આવતા?
ભાઈ, 500 રૂપિયા મજૂરી દેવા રહો ભોળા.
તો ભલા આદમી 500 તો આવશે, અમારે આવે તો થશે જ.
હા, એક ટકરો આવશે તારે.
લેડો તો હવે.
હા.
લેડો ભલા આદમી, ખોટી થાય ને.
તો ગાડી શું કરે? ઓ બાર બાર બાર.
ભલા આદમી મોડું થશે એમ કરો યાર, તમે કરો.
એમ કહો ભમરજીનું ઘર આ ગાડી થોડી ફેર પાડી ભલાની વાત કરે તો કોઈ.
મેં કીધું ગાડી ભલા આદમી તો લાવી શું કરવા?
ગાડી નહીં હે ભાઈ, લઈને ગાડી તો શેઠો ખડે ઓર્ડર આવે ને તો લાવવાનું હોય.
લેડો તો ભલા આદમી, મેં કીધું ગાડી લાવવાનો એમ.
વાત ઠોકો ભાળો બે જ આવે ગાડી માં. ઓ ગણપતિ.
હા.
ભલા આદમી, કોમ તો રાખ્યું તમે?
હા.
રાખ્યું કતરો મેં?
500.
ઓહો મૂર્ખા, 500 કોમ રાખ્યું નું ખણવારો ને પેલી બેઠા હેઠા ઉધી.
હા, અજવસમાંથી વળગ ગયા ઉઠાવી જાય છે.
તો ભલા ભલા આદમી ભાવતાલો ઠાતો નહીં પડતો, ઠાપાડ્યો મેં તારો.
કેમ?
500 રૂપિયા મૂર્ખા 250 250 પડે આપણે આખા દાડા મજૂરી કરે મળે, પણ આખા હેઠા ઉધી ખણવારો કેવો?
બેઠા કરતી બજાર તો ભલી હે ને.
હવે લઈને આયા તો બધા ભલી છે ને.
તો પછી
બોલતો તો ભલા આદમી આવતો ને એમ.
લો. ટોર્ચર આખો દાડો મત કરો. રાખ્યું પોઈન્ટ નો કામ થાય.
પણ ભલા આદમી હવે તો પૂરું કરશે ટોર્ચર ને, તમે તો વાત કરો ખરો થોડો જગ્યા રોક કાઢવું કરો.
મને તમે કોઈ વાત કરો ને મને એ નહીં બેતી ગતિ.
ગણપતિ હાચી વાત કરે ને, હું ભલા આદમી હેડું પર આખું ગળે પડશે.
પણ આ રાખ્યું આ તો પૂરું કરાવ કે તમે રાખો તો મુય ભાળું.
પણ બાળ તો હવે કે તમે મો રાખું ને કોમ, હું આમ થોડો નકરો ફાયદો હોય ભલા આદમી.
હા. એમાં વરે શું ન ફાયદો?
આને મત 250 શું કાઢશો?
સેમોન તો આવી.
કરિયોણારા ને મળતા હે ભલા આદમી.
અરે ન મળે તો કોઈ ને ઘરે બેઠા બજાર તો ખૂબ ભલી હે. તો કહો વાતો બેઠ બેસ વાતો કરવી હે થોડો તો મોટી મોટી બીજું કોઈ આવે.
તે ખણો ખણો ખણો.
ખણા હા. હાલો હાલો ફટાફટ લા ધંધી.
આયા આયા.
તો ધીરે ધીરે હેડો ડોસી હેડે પેલી મરતી મરતી એમ.
ના ના, ડોશી વાળો તો કોઈ હેડતા નહીં. આ ખડે કરવાનો હોય ભાઈ તો સાપરો.
હા. આ પેલી જગ્યા કરવા રહીએ.
અઠે ભલે અઠે કરાવો કે ઓથા માથે ઓથો કરાવો, હું તો કરવાનું તૈયાર હો.
હા. મૂર્ખો હે મૂર્ખ તો.
અત્યારે મારી વાત તો સાંભળો, પૈસાની વાત કરો.
હા. પૈસાની વાત કરે એવી રીતે વાત કરે પૈસાની તું.
હા, પૈસા 10,000 રૂપિયા થશે.
10 લેતો રા ભલા માણસ.
એમ તો ના ના, વાંધો નહીં.
પણ મન તો લઈને જાઓ તમે.
પત્ર કતરા હે?
સપત્ર હે.
100 પત્ર હે.
હા.
આ હે મોર તો કોઈ મજૂરી યાર વેલ્યુ જ નહીં.
એમ કરો.
હા.
મારે થોપલી તો આપણે તો ન ઉપડે.
ભમરજી ભલા આદમી આવકારો તો દેરાય, પછી મોરે કોઈ મજૂર હે યાર.
ઓહો ભોળા, આવો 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 રોમ.
આવો ભલા આદમી આવો.
ઓવે મજૂર આદમી જેમ તેમ મત હતો પાછો.
તો ભલા બોલાયા નહીં કરુણા કે મારી તો કોઈ ઇજ્જત જ નહીં એને.
એમ પાવર ઘણો ભાઈ રે ભાઈ.
કો પાવર.
પાવ તો થોડે નહીં બોલાયો.
હા,
કાટ કરતી ઘણો મોંઘી પડે આ તો.
તો હેજ દે.
કારણમણી કહો ભલા બોલાવવા પડે, થોડો સાપડો કરવા આવ્યા ને મોય.
ચા કરતી કેટલી વધારે ગરમ હે.
તો રે ને ઘણી તો રેવારી. આ ચા ના કેટલી.
એમ સાચી વાત હે.
હા
મારી વાત હબળો હવે.
હા,
થોપલી તો મોતી તો ન ઉપડે એટલી તો. હા,
કેમ ન ઉપડે ભલા માણસ?
આપણે તીન લઈ તો ન ઉપડે એમ કોમ.
વો થોરે હોસો, મારે તો કોમ દઈને પટ્યો.
તો ભાઈ મારે કોમ નહીં રાખવું.
વ્યવહાર
મનુજી ને ગણપતિ બોલાવરા.
એમ તો બોલાવો સર.
હા, કેમ?
એ તો આવશે ને ભલા મન થાય એના બાદ દે.
હા, તો ફોન તો કર, ફોન કર.
ફોન કરીને બોલાવો કે આવે તો કોમ થાય આપણે તો.
આવે રહ્યા તો કોમ થાય ફોન.
હેલો, હા મનુજી, ક્યાં હતા? ઘરે હો? ઓ કોમે ગયા એમ? હવે ભલા આદમી ઓ કોમ નહીં કરવો ને એક હેર તો કોમ નહીં. હું હોવે ભમરજી ને સાપરો કરવું હોય.
ધંધી એ કારીગર ધંધી કે
હોવે ગાડી કે ધનજી. હા તો આવો તરત ડાયરેક્ટ આવો, ઘરમાં મત જાતો.
એ
હા ઠીક હે, હા ભાઈ હોવે
હવે તો ઠીક હે, આવા દેડો.
આ બે. હા,
આખી ફેશનમાં તો માફ કરે ભલા માણસ.
અરે ભલા આદમી પત્રો આવે તો લે ભલે બાપો કો.
એમ
હા લ્યો,
લો તો
તારો કારીગર પાકો હોય.
ધંધીરું કા માપ પતરે પથરે
પછી
એમ
લ્યો. આપણે માપ લે પેલા આવે ત્રે. ભલા આદમી તો ભોળા રે કોમ હે કે શું કોમ નહીં ભલા આદમી.
ભલા આદમી કોમે લાયા, આખો દાડો ફોનમાં વાતા કર કર કરો.
તમે પૂછો તો કરી કે કેરો ફોન આયો એમ પૂછો ભલા. બસ ફોન થી કે
તો કેરો આયો? થોડો ડોસીરો આયો છે, બીજો કેરો આવે?
ઓ ગણપતિ તને બોલતા નહીં આવતો ભલા આદમી હો.
કેમ?
મારી વાત સાંભળો.
હા
ભોળે ફોન કર્યો હોય ભોળે તો કોમ હે ભોળા ભાઈ મોટો પૈસા ઓપન મળશે અને થોને મળશે મને મળશે.
હા હા હા, ના રાખ્યું
આ તો નાખો પડતો ભલા આદમી 500 રૂપિયા એમ અઢી પડવા આવ્યો આપણે.
મારા આબરૂ રહેશે.
આબરૂ ખતી હતી આપણે કદી આબરૂ ગમે તો ભલા આદમી કોઈ લોન નહીં દીધું હે. વાત કરો હવે ભલા આદમી મોત થોરે આપવું કે નહીં
ભલા થોડા ફોન લોન નહીં દેતો હું મોટા કોમ પૂરું કરીને પછી આવું.
તો કરો છે કરતા રહો ભલા આદમી મત આવતો ભલા
અલ્લાહ ઉભા રહો, આમ હું ભાઈ એકલા મોડે ખરા આ હવારે કરશે ભલે.
તો હેડો ભલા આદમી.
મારો માપ તો પેલી જગ્યાએ ઠેઠ.
હે
હા,
ભલા આદમી સપત્રો રો માપે આ
અલ્લા સા પત્ર ઓટા ઉધી આવશે, ઠેઠ ઓટા ઉધી.
ખટા ઉધી ઓટા ઉધી બરાબર પેલા ભમરદી ના આવે ભલા આદમી.
તો કટા ઉધી આવશે.
કારીગર થમે કે મો?
તમે યો કારીગર તો ભલા માણસ.
હા તો ભાઈ મોકવાને એમ કરો તે લે આ પોતરાય પણ
ભલા આદમી બંદરો મત કરવા જતા
લો તો કરો ભાઈ, ને બોલો બસ.
ભાઈ ભમરજી પર થોડું ઓછું થાય છે એનું પાછું.
ઓય
ના હું તો ભાઈ નહીં કરવું મારે, હમો કરું, રેડી થાય મારો તો કમ્પ્લીટ.
હોય લો.
એ આઠ આયો લે પેલા ટપકે લે.
હા આયો.
ઓલ્યો ભાળો.
ભમરજી.
માપ કમ્પ્લીટ થવું જોઈએ મારે.
આ ભાળો, હાકી માપ આવ્યો ભાળો.
હા, કમ્પ્લીટ હે, કમ્પ્લીટ.
એમ.
હા.
હવે ભોળા, ખાડા ખણવા ચાલુ કર દો.
ખાડા ખણા ભલા પેલા કતરા રહ્યા?
પેલા તે ફોન નહીં કર્યો?
ફોન તો કર્યો કે આવો એમ કીધું હોય.
તો હવે આવતા હશે ભાઈ.
ભલા આદમી હેડાડે હેડાડે.
મારે શું હે, મારી વાત સાંભળો. ફોન બતાડવું હે. તમે કોમ રાખો કે મોય કાંઈ ભલા આદમી?
આયો હાકી ટીપકે આયો ભાઈ.
ઓવે, ઓવે.
લો, લો, ફટાફટ લો માપ.
ધનદીન, ભોળોરીન, ભમરજી હમા ઊભા હે.
હા, મારા મજૂર મળ્યો ભાઈ.
ધનદી, ભમરજી કેમો?
રેડી હો, રેડી.
ધનજી વે કદી પા ભરતા તા.
રેડી હો.
લીટો દેખાય, લીટો.
બસ.
અલા મૂર્ખા હળકારો, માપ લ્યો થાને પડતો હોય.
તો ભોળા છોકરા ફોન લ્યો, થે માપ લેજો.
ઓવે.
મારી વાત સાંભળો.
અલા, ભલા આદમી ધકેલો.
ઊભા રહો. માપ થે લેવા કેમ કે બેટા, મારે પેલા ભલા આદમી.
લ્યો.
નોટ દે દીધો, ઠાવ કે લો દે.
લ્યો, ખરાબ હતો.
એમ ને કેતો. તો थे મોરી તો વાત હોપડતા, મોન શું કરા ફોન કર્યો તો તમે જ બે જણા કરો તો ઊભો.
ફોન કડે કર્યો હોય?
ફોન પેલી શોપ નીકળા બોલાયા હે. ભલા આદમી.
હા, તમે?
માપ રો ઠાય, લે, લે, ગરદો ખટી ગરવાનું હોય.
ભમરજી થોરે ખટે લાવું તો તે મોટી બિલ્ડિંગ કરીને ભલા આદમી.
આ કારીગર હે ધંધી.
કારીગર બોટ હારા ભલા ભાળતો પ્રમાણે.
મજૂર હે.
કરો વાતા.
એના તો મો સબદ શીખડાવું હમણાં તો દેખ, ઠેર થો.
મજૂર હે.
એવો પકડાવું ને તો હમણાં પડશે તો ઠાઈ નહીં પડે.
ભલા
ધંધી કે મજૂર હે. લો, લો, ખરા દે, મોજો.
લે, લે.
લો.
આ તો લાગે નદીમાં ગયા એ કટાક.
નદી તો નદી આયા?
ના.
તો?
એ તો ને તમે ખાઈ
પાઇપ ખાઈ ગણતા થાવ.
ભલા આદમી એ અઠે મારો બાપ હતો.
તો પછી.
હવે મારે વિરુદ્ધ લેવો પડે.
અલ્લા, એનો મૂર્ખો ને કણે બોલાયા તમે? કણે બોલાયા એનો?
ગણપતિ સોના મના ઉપર આપણે દરેક કોમ ભણાવે.
હા, બસ.
એનો બોલ છે, બરોબર, બધા કરો.
એનો રે માળ નહીં ઉપરલો ખાલી થયો કોઈ.
બીજું કોઈ મારે માપ હે. આ માપ હે.
માપ રે માથે બે બે ઠાજો. યો બી ઠોક.
શું કરો?
પૂરું કર દો.
ભલા આદમી ફોન કરે ના આપણે આવે મજૂરી ને કોઈ નહીં આવે.
એમ?
ઓવે, વાત કરો.
ઊભા રહો,
ફોન કરે ભલા આદમી બોલા બધું ઉપર રાખે એમ કરવાનું.
ભમરજી.
થોરે મજૂરી લેવા રહી?
થોરે ધંધી ક્યારે મોહન ડિસ્ટર્બ છે કઈ ભલા આદમી.
થોરે મજૂરી લેવા રહી કે શું કરો રે?
મજૂરી તો લેવારી દે છે ધંધી. થોર પાસે મો ઉપર નહીં બોલતા, આપણે ભલા આદમી સેટા રહો.
થોરે સોના મોના બેઠા રહો.
આ ભાળો. આલ કાદરો, આલ કાદરો વાત કરે, આલ ઢાબુ મોડ્યું ભલા આદમી.
બે તો ફ્રી.
આ બેઠા લ્યો.
ભોળા કરી દે હો. અને સીધું આપણે રાખવાનું હોય.
ભોળા જ કરાવો તો મોન કેમ બોલાય હે ભલા આદમી?
થઈ ઉભા રહો. ફોન ઠા ના પડે હમણે.
અબે નાના હા.
તો પાછું પડે. સીધી સીધું
હરી હરી કરો તમે.
હરી કરો. પગથા પણ વાહ, મોડ્યો બંગલો.
એ
પણ બેરા પર.
હુઈ હુઈ ભાળ હો કોને થાવ.
ભમરજી, આ સાપરું કેમ બંધ દે?
ભમરજી પાણી બી તો પાવો ભલા આદમી.
સાપરો ડોસી ઘરે નહીં.
આ મૂર્ખા ડોસી ઘરે નહીં, ભાળો.
ભોળા.
હા.
સીધું હોય.
અરે ભલા દોડી દેવું.
અલ્લા, મારે દેખવું પડશે.
ભોળા, એમ આપણે ભલા આદમી.
તો?
ઓહો, સીધું આય.
દોડી હે.
ખબર નહીં.
આ સોરી ઓખ મન તો સીધી દેખાય.
આ તો ભલા આદમી ઓછા પાડે, લુગડે બગડાવે ભલા આદમી.
કેવો માફ કરે હે આ.
આ લો, માર તો ધોતી ફિડાવી.
ખબર નતો એવો માફ કરો, નકર મોય આડો પડીને માફ કરો તમને.
એમ ને તો એ એમ કરી રાખો.
ગરો હરી ભલા આદમી ખોટી.
ઓહો, તો થાય ધંધી. આ ખોટી હે મૂર્ખા.
ઓ ભોળા, ભલા આદમી ગોડું માપ તો ન હોય તો ભૂતો ભૂતો ભલા માપ લે. વાત કરે યાર.
યાર, એ તો વાત કરે ભમરજી કોને?
અલા તમે બે હો પોરો ખાન થોડી વેળા.
ભમરજી છે મજૂર કામે.
ભોળા ભાળ દે.
ઓ ધનજી.
હા.
ભલા આદમી વોક હું ઓય.
નો હોય ને મૂર્ખા કદી.
ઉપર થેટે કરો તે ઉઠા તા.
હા.
અટક કરો.
ગળા દે.
અરે તે વોક ઉપર.
એમ થાય ને એમ હે.
પણ ભલા આદમી મોડા તો બોલો, એમ થાય ને એમ શું કરો યાર?
ઢાળ કર્યો સીધો.
ઢાળ એમ ઢાળ પડવાનો, આ તો નાટ બનાવ્યો ભળો.
ઓય.
દેખો એમ થાય ને એમ.
ભમરજી મોય વરે ને એવો બારે વરવો અરે મોય બારે વરે ને એવો મોય વરાબો હોય. ભલા આદમી પાવર કરે ઘણો આ ગોમરો ભલા
ઓ ભમરજી.
હા.
આ શું કે?
એવા કેમ બોલાય?
મેં કે 12 વરે ને એવો કે મોય વરવા જોઈએ કે.
તો તને એવા પૈસા બધા હશે ભમરદી.
મારા ઉપર વિશ્વાસ ને.
વિશ્વાસ તો એ પૂરે પૂરો.
ગણપતિ છોકરાની ઊભા હોય કોમ શું કરવા આયા ભલા આદમી? ઊભા થાવ. હવે માપ લીધી જલ્દી બાવળો કોમ હેડો.
ખડે ખડો.
ધનજી ઉતાવળ કરો, ફોન તો થાય મારા ઘરે પરિસ્થિતિ રો.
ઓય.
તો પછી
હા, ખડે ખડો ને ચાલુ કરો હેડો. પેલો ખડો ઠકડો.
ભલા આદમી પરિસ્થિતિ શું તારી?
ઓ તો ધનજી ઠા બાદ.
ધંધી ને મને કે મેં તારી પરિસ્થિતિ પૂરી સોલટ કરશે ભલા આદમી.
ભલા આદમી આ ગોમમાં સાવો કરો. આ તો બોલ.
શું હે? શું હે?
મૂર્ખા કંઠા ને મારા ટાણો પૈસા રોકે.
પૈસા હું દઉં રહ્યા. ઓ નો. કે પેલા ચાલુ કરો કોમ, ચાલુ કરો તો પૈસા દેશે.
ઓય. હા. ઓ વાત એક વાત કહું, કોમ કતમ રાખી વા.
કોમ રાખી દીધું તાર મેં.
મોન કરી દેવાના.
500 500 મજૂરી.
અને ભોળિયાન?
ભોળિયા ને યાકી.
હા કે.
હા.
તું યાર મો તો તારો અડધો કોન્ટ્રાક્ટ નહીં.
ઓ ઊભા રહો.
500 રૂપિયા તને ઘરથી કીધું ને, ઘર મોં આવ્યો 500 રૂપિયા દઉં.
પણ
ગણપતિ.
હા, ઉસીના ભલે લેંદાર.
હા, એક મિનિટ ઉભા રહો. 10,000 મને કોમ રાખ્યું હોય ભમરદી ભાઈથી ઓપન કે 500 500 રૂપિયા મજૂરી, બરોબર? થોપ જણારો બા ઉપાડ છે એટલે.
તો જા લેરી મજૂરી નહીં કરું માર તો કોમ.
ભલા ભલા જા.
અલા ભલા આદમી ખતર છે.
અલા ભલા માણસ ઘણા જાય તું વળી.
ભમરદી એ કરશે ઉધારે બે જણા કોમ.
અલા આ તો કે 12 વર્ષે એવો મય વરાવશે મૂર્ખા.
ભોળા આપણે કાઢો ખર.
ભલા આદમી છે તારા થારા લીધે મારા જુદા હોય છે ઘરે.
ઓય વાત હાચી નહીં જાઉં હું તો આ કોમ કરે.
ઓ મનુજી.
હા.
અલા, ઉઠે કોમ છોડાય ને અઠે તો જમવા દો.
લંબા જ્યાં પણ મજૂરી જમવું જોઈએ ભલા આદમી, મો ના દે તો.
મજૂરી તો દરેક કોક કરશે ને જમાવશે.
લ્યો ઠીક હે, લગાડી ભલા આદમી
500 રૂપિયા મળશે નકા થોબલા મોય ઉપાડશે.
અરે ભાઈ 500 દે દો ધંધી બસ.
હા બસ 500 રૂપિયા મળશે. ખાડા ખણવા ચાલુ કરો.
હા મોખણો હેડો ભલા આદમી.
હા ખણો.
ખણો ફટાફટ હેડો.
હા ખણો ગણપતિ.
ગણપતિ રહ્યો.
જો આપણે કોઈ નેદન વાળું નહીં, ખાડો ખણવાળો ખાડો ખણો.
અઠે અઠે પેલો આ.
તમે પેલો ખણો.
મોકો એમ કરો.
ભલા માણસ ખણો ખણો ફટાફટ.
હા.
ઓહ, તારો થાય તારો, એવો જ ભલો કરશે મારે.
તો પછી ભલા આદમી ખરે ધંધી કોસ ના યાર, મોટી ભલા વાત કરો છો તો ગણપતિ ભમરજી તો યાર.
આ તો ચા કરતી કેટલી વધારે ગરમ હે ધંધી.
તો મન તો તારે સેવરવો ને ભલા આદમી.
દેવા એ આ કે ધટે હું કોન્ટ્રાક્ટ રાખું.
હા.
મારે એનો રીસ બળે ને.
એવા ઢોલા મારું જ રાખો તમે.
ભલા એક આ.
ઓ ભમરજી, ઢોલા તમે પીતાય નહીં.
તો તો ભલા માણસ એમ તમે દાંતર હતી ખાડા ખણો ના.
ધંધી થાય એક મિનિટ, ધંધી થાય મોરો પરિચય ધંધી પૂછવા.
મારી વાત સાંભળો.
હા.
એનો જેમ કરે ને એમ કોમ કરવા દ્યો.
હા. એમ.
એ કરબું કરી આવો બળાણ કરશે પણ કોમ રેડી કરશે.
તો રેડી હેડો તો કરવા દો.
ભોળા, તો ભમરી દોન સડે ધ એમ ઉભા ભલા આદમી.
ભોળાને હું બીજું કોમ.
હા, તો હોપા ભલા આદમી ઉભો ના રે થોય ધંધી હોબલા વગેરે.
લે 500 રૂપિયા.
ભલા આદમી તો સો કહેતા હો ધનજી.
શું હે?
યાર ભલા આદમી, મારા હું તો ભણો.
પણ ભલાજી માથું ખાધું પો તો થોન કોમ કરવા લાયા હે મેઠે.
પેલા મનુજી કરો કામ યાર, એમ શું કરો છે?
મનુજી તો મથે હે યાર. યાર યાર મત કરો ભલા આદમી, સોના મને ઉભા રહો.
તો ભલા આદમી મોય તા થોબલી બધે ભેળા લેવાના.
થોબલી પણ ભેળા ભલા આદમી થોડો રપ ખાવ દે.
ઓય હું તો આ ખણ છે ભાઈ, તો ખણ ને ખાલી બેઠા બેઠા એમ કરો પાવડાથી લાંબી.
ખણો ખણો ફટાફટ.
ભમરજી.
ટાણું ખાવા આવ્યો હવે તો.
ભમરજી.
હા.
આ તો કામ કોમ મારે કોમ હેડે ને.
હા.
ઓહો, બિલ્ડિંગ આખી હેડે મોટી બનાવવા લીધેલી હોય.
ઘર તમે સોન બોલાયા હે.
પૂરો કારીગર હું.
હા, ધનજી તો ભલા આદમી વાત ન થાય ધનજીની.
હા.
ભમરજી પત્ર में થોડી હુદી ભલા આદમી.
હુદે રે ભાઈ.
આ શું કર્યું?
આ ઘર ખોલી બનાવી દેખો.
ભલા આદમી એચકુ કો આવડે આ નહીં એવું કરવાનો છે માય.
તો?
હોબલી થવાની મોટી હતી, મેળો ઘણો હોય એમ થાય ને એમ.
એ ભગવાન ભગવાન, કટાથી લાયા એવા મૂર્ખા કરી કરીને તમે.
મેલા પા થોડી વાર સેટા.
એ તો પણ સહી કે તે આ ખાડો ખટી ઘણી હતી ભાડો ભલા આદમી. હા.
તમે એવો ભલા આદમી ગોડા હો.
કેમ?
અને ભમરજી ઘરે કાઢો ઓપ ઓપ રીતે કામ કરો. પેલો બે માળનો બિલ્ડિંગ થયું ઓર તો વાત ના કરતા ભલા.
આ ઘર ભમરજીનું હે.
તો ભમરજી તો ઘરે મેલો વાળ ગાઠાઈ.
પકડે મેલેનો ઘર આય.
તો ટોર્ચર ને કરા ભમરજી કે પાકો સવાલ ભલા આદમી મારો.
શું કહું ભમરજી, શું કહું?
તો ભલા ભલા ઘડી ઘડી ટોર્ચર કરે ખાડે તો ઘણા ગણપતિ કો નોંધ કા બચ્ચું તો નહીં.
હવે હેડો પેલી થોબલી કરાવો.
હેડો.
વાત ઠોકો.
ઓ ગણપતિ હેડો.
હેડો.
ગણપતિ હેડો ભલા આદમી.
ભાળશો બા હમણાં કતરો જોર પડે મને કોણ 10,000 નો એક થોબલી ઉપાડો.
હવે તીન માળનો બંગલો ઓર સણે ને.
હા.
ઓડે એમ હલે બોટ લઈને જાય.
હોર તો લીપટ માથે કોમ હેડે હે.
તો મોરે લીપટમાં મેં સરચે હમણાં આ તો વચ્ચે કોમે ભલા આદમી.
થોર દેવા મજૂરિયા નહીં
ભલા માણસ એના તો હમણાં 500 કેમ કેમ લેરાય હમણાં એવી રીતે દેજો તમે.
લડો રાત હેડો.
ઓટે ઠાપડ છે હેડો.
હેડો તમે હેડો. બરોબર છે હેડો.
લો.
ઓહો તારો થાય તારો.
ઓ, આ નહીં ભાઈ થોબલી ઉપાડવાની ભલા આદમી કેવો આંધી હે તો.
આતરો ચકરી મગર ને ધંધી.
તો બધા કેમ ઉપાડ્યું આ?
તો એમ કરે છે ઉભા ભલા કરો.
લડો 500 હોરા આવે ગરો.
તમે બે થી કરા છે ભલા.
લો પકડો લા.
કરો.
કરો. આ તો ભગા છે મૂર્ખો.
ગરો.
આવે ભલા નથી આવે.
લ્યો. ગરો મુ ગરાવું ભલા આદમી કેવા આંધી લો.
લો.
જલ્દી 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 ઉપર હોમા.
ઉપર ચડો ભલા માણસ.
મારે વેત નહીં આવતો હોય.
વેત તો નહીં આવે ભલા આદમી, મોન કહો 500 દેવા 10,000 લઈને દાદી બેઠા હો.
ભમરજી હાથ રખાવો ને.
ભમરજી તો બાળસી ઉભા મારે હું ભમરજી.
ગરો. ગરો આયા. લે ગરો હેડો.
લડે હેડો હેડો, પડતી ન કરો.
જબરી પડે, લાલ પડે હાય. એક જણા ભોળા ભોળા છૂટી જા. ભોળા એમ થાય. હા, ભોળા છે.
કોરે મોરે 10 ઓટા ખાધા ભલા આદમી.
આગળ હાથે ગર.
લો.
હેડો. મો આવો, મો ગરો હેડો. મારે વેત નહીં આવતો ગરવારો.
હેડો.
હા, હેડો.
રાખો, સુસ્તી ન કરો ભલા આદમી.
હેડો. હા, હેડો.
એ
ધનજી, તારો બધું દાદા.
ગરો.
અરે મેલો.
હા, મેલો રે.
મેલા મેલા મેલા, હાથ દુખે.
હા ભલા આદમી.
રેડી.
રેડી.
આખો વજન મેં ઉપાડી તો ભલા વિકાવ રેડી.
લો. ઓ નો. ખટી ઉપાડ્યો 10 ઓટા કોરે મોરે ખાધા મો ગર્યા પડી ભલા આદમી તમે.
આ તો ગરી ધબલી, હવે બીજી લાવો હેડો.
લડો.
હેડો.
હા, મારું J.S Hindustani હા.
હા, મારું J.S Hindustani હા.